જય જગદંબે જય શેવાલાલ જય રામરાવ બાપુ જિલ્લા સવારે તીન તારીખના બુધવારી આપણ રામરાવડી થી પોરાગીધર યાત્રા કહેવા છે અને યાત્રા ને રામરાવ મહારાજ આપણે યાત્રા કરે સારું પોરા દેવી જે મુમેન તોળારામ ઘોડો છે આપણો દેવેલો રામરાવડી થી આ સવારી રામરાવ બાપુ એ દિલ્ડી સારું મને દેવેલો છે અને હાર સાલ એર સાલ પ્રમાણે એ બી સાલીને આપણ થી પોરાદગઢ પાયદળ યાત્રા નીકળવી છે

सुंदर सिंग तू ये तोळाराम घोडे रुपय अतिथी रामराव गड तीवारी दर साल काढतो जो आणि तो न शेतवाळ्याशी आशीर्वाद रिय मन आशीर्वाद दिनो आणि बापूर आशीर्वाद येते परंपरा तो आज तमे निभारायचा करे करेमा सवारी तीन तारखेन आपण रामराव गड ती पोहरागड पायदळ यात्रा निघायचं રામનવમી શુભેચ્છા જય સેવાલાલ જય સેવાલાલ જય શેવાલાલ જય રામરાવ